હેલો મિત્રો, તો બધા મિત્રો કેમ હશો? મજામાં જ હશો? હું પણ મજામાં છું મિત્રો. તો આપણે આ જે અસ્તર છે પીસનું, તો આમાં આપણે ચાલીસની સાઇઝનું પ્રિન્સેસ કટ કરવાનું છે મિત્રો. તો આપણે આ ડબલ કર્યું છે. તો ચાલીસના મિત્રો આપણે આ જ રીતે અડધા કરવાના છે. જો મેજર પટ્ટીમાં જ હું કરી નાખું છું મિત્રો, જુઓ. પછી એ વીસ થયા છે, વીસ થયા છે મિત્રો એ, તો પછી આપણે અહીંયા દસ આવશે, દસ આવ્યા છે. તો હું તો મિત્રો છે ને આ જ રીતે હું ડબલ મૂકી દઉં મેજર પટ્ટી, એટલે કાંઈ કઈ ટેટર નહીં, કાંઈ બળતરા જ નહીં. તો આપણે અહીં નિશાન આપી દીધું ફિટિંગનું, ને દોઢ ઇંચ આપણે પ્લેટની સિલાઈ માટે આપી દેવાનું રહેશે. ને હવે મિત્રો છે ને એની લંબાઈ લેવાની છે પંદર ઇંચ. તો આ પંદર ઇંચ એની લંબાઈ થઈ ગઈ, બરાબર મિત્રો. હવે આપણે લેવાના છે શોલ્ડર. તો શોલ્ડર આપણે છ ઇંચ લેવાના છે, આ જ રીતે છ ઇંચ લેવાના છે. ને અઢી ઇંચ આપણે ગળાની પહોળાઈ લેવાની છે, ને સાડા ત્રણ ઇંચ આપણે એની પીઠ ખંભા લેવાના છે. પછી એનો મૂંઢો ઉતારશું આપણે, પોણી બાંય છે એટલે મિત્રો હવા પાંચ ઉતારવાનો રહેશે, સાડા પાંચનો. તો સાડા પાંચનો ઉતાર્યો, બરાબર, આ જ રીતે. તો આ ફિટિંગની સિલાઈ આવશે મિત્રો, ને આ આવશે આપણે પ્લેટની. આમાં આપણે ચાર પ્લેટ રાખવાના રહેશે આવી જ રીતે. તો એ જ રીતે મિત્રો આપણે આ આર્મલ ફૂટ હોય તેથી આપણે આવી જ રીતે ગોળાકાર શેપ આપી દેવાનો છે. આવી જ રીતે રાખવાની છે આર્મલ ફૂટને મિત્રો, સરખી ગોઠવી દેવાની છે જો આવી જ રીતે. તો આપણે આર્મલ ફૂટનું નિશાન કર્યું છે આ. તો મિત્રો આપણે એના પાછળનો ભાગ આપણે લેવાનો છે સાડા પાંચ ઇંચનો. આ બાજુ આપણે અઢી ઇંચની લાઇનિંગ કરી દેવાની છે. પછી આ જ રીતે આપણે ગોળાકાર આપી દેવાનું રહેશે મિત્રો. તો મિત્રો આને કટિંગ કરી નાખશું આપણે હવે.
તો આપણે જે આ ફિટિંગની સિલાઈ છે ત્યાં સુધીના આપણે મિત્રો આપણે માપ કરવાનું છે. સાડા નવ થયા છે તો સાડા નવના આપણે અડધા કરશું. અડધા થઈ ગયા છે તો આપણે અહીંયા લાઇનિંગ કરી નાખવાની રહેશે. ટક્સની પાછળના જે આપણે ટક્સ લઈએ છીએ તેની તો આપણે સાડા ચાર ઇંચ એની લંબાઈ લેવાની છે. પછી આ જ રીતે આપણે એને બંને બાજુ અડધો અડધો ઇંચ આ જ રીતે ટક્સ લેવાના રહેશે મિત્રો. તો આપણે આ ટક્સનો ભાગ આવી ગયેલો છે આમાં. તો હવે મિત્રો આપણે આગળનો સાઈડનો ભાગ કાઢવાનો રહેશે. મિત્રો આ પાછળનો જે આપણે પીઠનો ભાગ છે તેને આપણે આ જ રીતે ડ્રોઈંગ કરી નાખવાનું છે. તો મિત્રો આપણે આ ડ્રોઈંગ કરી નાખ્યું. હવે આપણે ગળાની લંબાઈ લેવાની છે છ ઇંચ. પછી આપણે આર્મોલ ફૂટથી આપણે એને ગોળાકારનો શેપ આપવાનો રહેશે. આ જ રીતે મિત્રો આપણે સરખો ગોળાકાર થાય એ રીતે આપણે ગોળાકાર લેવાનો છે. તો મિત્રો આપણે આ બાજુ આપણે સાડા ચારનું લાઇનિંગ આપવાનું રહેશે ને ઉપરથી આ જ રીતે માપ લઈને આપણે તેનું દસનું નિશાન આપવાનું રહેશે આ જ રીતે. ને આ બાજુ આપણે સાડા ચારનું એટલે અહીંયા આવ્યું. પછી આ બાજુ આપણે આ જ રીતે માપ તો નથી લેવાનું, આપણે એક બાજુથી માપ લીધું છે મિત્રો. ને આ નીચેની બાજુ આપણે સાડા ત્રણ ઇંચનું. તો એ જ રીતે મિત્રો આપણે આર્મોલ ફૂટથી આપણે આ શેપ આપવાનો રહેશે. આ જ રીતે આપણે જોડી દેવાનું છે મિત્રો. ચારનું નિશાન હતું મિત્રો, ત્યાંથી આપણે આ જ રીતે પાછો આપણે એનો દોઢ ઇંચ જેટલું આપણે ગોળાકાર આવી જ રીતે આપવાનું રહેશે.
નીચેના ભાગમાં આપણે આ જ રીતે ક્રોસ આપી દેવાનું, અડધા ઇંચનું કે ઇંચનું. તો આ મિત્રો આપણે જો સરસ મજાનું કટિંગ કર્યું છે ચાલીસની સાઇઝમાં પ્રિન્સેસ કટનું. તો મિત્રો આ અમારો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો મારા વાલા મિત્રો, બાય બાય, ટાટા.